નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સમુદ્રમાં સાયક્લોનનું સર્ક્યુલેશન સક્રિય, ગુજરાતમાં જે થવાનું છે એ કહેવું કે નહીં, આગાહીકારો પણ ચિંતામાં. જી હા મિત્રો, માઈ મહિનામાં શરૂઆત થઈ રહ્યો છે. મહિનાની શરૂઆતમાં જ પરિસ્થિતિ બગડે એવા અણસાર વાતાવરણ જોવા મળી રહ્યા છે. હવામાન અને ખાસ કરીને વરસાદને અંગે અંબાલાલ પટેલે કરી ભયંકર આગાહી. જી હા મિત્રો, ગુજરાત માટે આગાહી મહિનાનો એટલે કે જુલાઈ માસ ભારે રહેશે. ઉનાળો જાય અને ચોમાસું આવે એવી રાહત જોતા લોકો માટે હવે સ્થિતિ વધુ વિકટ બની છે, કારણ કે ભારે વરસાદને વિનાશ નોતરે છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ પણ આગાહી કરી શકે છે, જુલાઈ મહિનામાં ગુજરાતમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ થઈ શકે છે. જી હા મિત્રો, હવામાન વિભાગ પણ પોતાનું અનુમાન લગાવી રહ્યું છે કે આવતીકાલથી ગુજરાતની સ્થિતિ વણસી શકે છે, કારણ કે આ વખતે સામાન્ય વરસાદ નહીં થાય. આ વખતે વરસાદની વિનાશ નોતરશે જ. જે પ્રમાણે અરબ સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ જોતાં કંઈક આવું અનુમાન હાલ સામે આવી રહ્યું છે. ગુજરાત માટે આ અનુમાન ભારે સારી બાબત નથી. જી હા મિત્રો, એટલે જ હાલ સ્થિતિ એવી છે કે જે થવાનું હોય એ કહેવું નહીં, નિષ્ણાત પણ એવી મૂંઝવણમાં છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને અરબ સાગરમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થતાં જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી 2 દિવસમાં તો ગુજરાત પર એક અલગ સંકટ તોળાઈ રહ્યું છે. આગામી 2 દિવસ સુધી મધ્ય ગુજરાતમાં ભાગોમાં મધ્યમથી ભારેથી વરસાદની ઝાપટાની આગાહી પણ તેમણે કરી છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ઉત્તર અરબ સાગરમાં બન્યું સર્ક્યુલેશન ગુજરાતમાં અસર કરશે. અસર એવી થશે કે ગુજરાતના ઘણા જિલ્લામાં આના કારણે સ્થિતિ ખરાબ થઈ શકે છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈ મહિનામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, અંબાલાલ પટેલે જણાવ્યું છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આગાહી મુજબ આગામી 2-3 દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદના ઝાપટા પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મહેસાણા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. હિંમતનગર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બને છે, જેથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. 5થી 12 જુલાઈમાં રાજ્યમાં અતિ ભારે વરસાદની શક્યતા તેમણે દર્શાવી છે કે અમદાવાદ અષાઢી બીજે સાંજના સમયે સારો વરસાદ રહેશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.